આજે ત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવતી અમાસ એટલે સોમવાર અને અમાવાસ્યાના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિભજતા મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગિરધારી રે. હરિવર વરી હરિતુલ્ય થયા, જેનું ભજન કરે નર નારી રે. હરિભજતા સૌ મોટપ પામે. મુક્તાનંદ સ્વામી જેવા પરમ પરમ એકાંતિક પરમ પવિત્ર સંતનો આપણે સમાગમ કરી રહ્યા છીએ. એમની કલમ દ્વારા લખાયેલા પદો સદગુરુ સંત પૂજ્ય ઈશ્વર ચરણ સ્વામીના આદેશ પ્રમાણે આપણે આજના ચિંતનની અંદર સમજવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ભગવાન ભજવામાં કેટલો મોટો લાભ છે, ભગવાન ભજવાથી આપણને શું ફાયદો થાય છે અને જેણે જેણે ભગવાનનું ભજન કર્યું, ભગવાનને પ્રેમ કર્યો, ભગવાનને વાલા કર્યા, ભગવાનની ભક્તિને ઉપાસના કરી, એ કેટલી મોટી પદવીને પામ્યા છે. એ પછી નારદજી હોય, મીરાબાઈ હોય, પ્રહલાદ હોય, ધ્રુવ હોય, અમરીશ હોય, લાડુબા, જીવુબા કે પર્વતભાઈ, ગોવર્ધનભાઈ હોય કે બ્રહ્માનંદ કે મુક્તાનંદ હોય, જેણે જેણે ભગવાનનું ભજન કર્યું છે એ તમામ ભક્તો ભગવાનની સાથે સાથે પ્રાતસ્મરણીય બની ગયા છે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગિરધારી રે. રાધાજી અને ગોકુળની ગોપાંગનાઓએ ભગવાનને એવો પ્રેમ કર્યો કે તેઓ અમર બની ગયા એટલું જ નહીં, પરંતુ પાંચ હજાર વર્ષ પછી આજની તારીખે પણ કવિ ભક્તો પોતાની કલમ દ્વારા આ તમામ ભક્તોના ગુણગાન ગાવાનું ચૂકતા નથી, એમાં થાકતા પણ નથી. ભગવાન ગોકુળ, ગાયો, યમુનાજી, કદમ વૃક્ષ, વૃંદાવન, પોતાના માતા પિતા, આ બધાનો ત્યાગ કરીને જ્યારે મથુરા ગયા, ત્યાં ગયા પછી પણ પોતાના વાલા અને પ્રેમી ભક્તોને અને વિશેષ કરીને રાધાજીને ભૂલ્યા નથી. મલ્લયુદ્ધની અંદર ચાણૂર અને મુષ્ટિકનો ઉદ્ધાર કરીને કંસનો પણ ઉદ્ધાર કર્યા પછી સમય મળતાની સાથે ભગવાન કૃષ્ણ મથુરાની બજારમાં નીકળ્યા છે. અને એ બજાર શાકભાજીની બજાર નહોતી, જ્યાં રીંગણા બટાટા વેચાય એવી બજાર નહોતી. એ સોના, ચાંદી, હીરા, મોતી, ઝવેરાત અને દાગીનાની બજાર હતી. અને પગથિયું ચડી અને ભગવાન પોતે એ ઝવેરીની દુકાનની અંદર પ્રવેશ કર્યો છે. એમને ચોવીસે કલાક કોણ યાદ આવે છે? ગોકુળ યાદ આવે, યમુનાજી યાદ આવે, કદમ વૃક્ષ યાદ આવે, પોતાના માતા પિતા યાદ આવે, ગોપીઓ યાદ આવે, વાછડા યાદ આવે અને વિશેષ કરીને ભગવાનને પોતાના પ્રિય ભક્ત એવા રાધાજી યાદ આવે. રાધા શોધે મોરપીચ્છ અને શ્યામ શોધતા ઝાંઝરિયા, રાધિકાની આંખ જપે છે સાવરિયા હો સાવરિયા. આ બાજુ રાધાજી માટે ભગવાન પોતે ઝવેરીની દુકાનમાંથી ઝાંઝર શોધી શોધીને ખરીદે છે, લે છે. અને ભગવાનના વિરહ અને વિયોગની અંદર રાધાજી પોતે વૃંદાવનની અંદર ગયા છે. અને ત્યાં જ્યાં જ્યાં મોરપીચ્છ દેખાણા એ બધા મોરપીચ્છ વીણી વીણીને ભેગા કર્યા, કારણ કે એને ખબર છે મારા પ્રાણ પ્યારા પિયુ સમાન પ્રિય પ્રિયતમ એવા કૃષ્ણ ભગવાનને મોરપીચ્છ વધારે વાલું છે અને હંમેશના માટે એમણે મોરપીચ્છના મુગટ પહેર્યા છે. રાધા શોધે મોરપીચ્છ અને શ્યામ શોધતા ઝાંઝરિયા, રાધિકાની આંખ જપે છે સાવરિયા હો સાવરિયા. ભલે ભગવાને ગોકુળને, ગોપાંગનાઓને, રાધાજી, ગાયો વગેરેનો ત્યાગ કર્યો, પણ ભગવાન એને ભૂલ્યા નથી. ગોપીઓને રડતી મૂકીને નીકળી ગયા છે. ચોધાર આંસુએ રડતા મૂક્યા. આપણને આ પ્રસંગ જોયા પછી, સાંભળ્યા પછી, વિચાર્યા પછી એમ લાગે કે શાસ્ત્રોની અંદર ભગવાનને કરુણા સાગર, દયા સાગર, ભક્ત વત્સલ આવા પ્રકારના વિશેષણોથી નવાજ્યા છે, પરંતુ એ બધા વિશેષણો એમના માટે યોગ્ય નથી. આને કોણ દયાળુ કે? ભગવાનના વિરહ અને વિયોગની અંદર જે ભક્તોએ ઊંઘવાનું છોડી દીધું છે, ખાવા પીવાનું છોડી દીધું છે, દેહની કોઈ ક્રિયા કરવામાં એમને અનુસંધાન નથી. સમય મળે યમુનાજીના કાંઠે જાય, સમય મળે કદંબના વૃક્ષ નીચે બેસી અને આંખું સારે, સમય મળે નંદ બાબા અને યશોદાજીના ઘરના આંગણામાં જઈને રડે. આટલો બધો પ્રેમ, અને આ બાજુ નટખટ કનૈયો ગયો એ ગયો એવું નથી. પ્રસિદ્ધ પ્રસંગ છે. ભગવાન પોતે કંસનો ઉદ્ધાર કરીને કારાગૃહની અંદર પોતાના જન્મદાતા માતા પિતા વસુદેવ અને દેવકીને છોડાવી રાજમહેલમાં લાવ્યા છે. અને આ માતા પિતાને પોતાના કનૈયા ઉપર એટલો ગર્વ છે, ગૌરવ છે, પ્યાર છે. નિત નવા નવા ભોજન કરીને પોતાના પુત્રને જમાડે છે. અને એક વખત દેવકીએ પોતાની પીરસાયેલી થાળીની અંદર દહીં અને માખણ મૂક્યા. કનૈયો જમવા માટે બિરાજમાન થયા. થાળીમાં પીરસાયેલી ઘણી બધી વસ્તુઓને જોઈ અને એની સાથે દહીં અને માખણ યાદ આવતાની સાથે ચોધાર આંસુએ ભગવાન રડવા લાગ્યા.
ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. એક પણ શબ્દ ઉચ્ચાર્યા સિવાય ભગવાન પોતે પોતાના શયનખંડની અંદર જઈ અને ઓશિકાની વચ્ચે માથું રાખીને ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. દેવકી આવીને જોયું તો થાળી એમની એમ, એક પણ ટુકડો એમાંથી ઓછો કર્યા સિવાય ભગવાન ગયા ક્યાં? જ્યાં શયનખંડમાં આવીને જોયું તો શ્રી કૃષ્ણ ભગવાન પોતે રડતા હતા. અને માતાનો પ્રેમ, માતાનું વાત્સલ્ય તો આપણે જાણીએ છીએ. મમતાની મૂર્તિ, પ્રેમની મૂર્તિ, સહનશીલતાની મૂર્તિ. કૃષ્ણને સમજાવવા માટે ઘણા ઘણા પ્રયત્ન કર્યા છતાં પણ ભગવાન કૃષ્ણ રડવાનું બંધ કરવા તૈયાર નથી. તે વખતે ઉદ્ધવજીને બોલાવીને દેવકીએ કહ્યું કે તમે એના મિત્ર છો, એને સમજાવો, મારાથી કંઈ પણ નાની મોટી ભૂલ થઈ હોય તો માફી માગું છું. જ્યાં સુધી મારો જન્મજાત કનૈયો ભોજન અંગીકાર નહીં કરે ત્યાં સુધી અમે બંને અન્ન જળનો ત્યાગ કરીએ છીએ. એનું દુઃખ અમારાથી જોયું નથી જતું, શા માટે રડે છે? ઉદ્ધવજી શયનખંડમાં ગયા અને કૃષ્ણને કહ્યું કે મિત્ર, તમે જમ્યા વગર થાળી એમની એમ મૂકીને ઊભા થઈને અહીંયા આવીને રડો છો. માએ વ્રત લીધું છે, પ્રતિજ્ઞા કરી છે કે મારો દીકરો આવીને ઊભો થઈને નહીં જમે ત્યાં સુધી અમે અન્ન જળનો હરામ. માફી માગવા તૈયાર છે, શું ભૂલ થઈ છે, શા માટે રડે છે? ભગવાન વધુ ને વધુ રડવા લાગ્યા. ખૂબ ખૂબ વિનંતી અને પ્રાર્થના ઉદ્ધવ દ્વારા થઈ ત્યારે કૃષ્ણ ભગવાન પોતે પથારીમાં બેઠા થયા અને ઉદ્ધવજીનો હાથ પકડીને કહ્યું કે ઉદ્ધવજી, હમણાં હું જમવા માટે બેઠો અને થાળીની અંદર ઘણી બધી વાનગીની સાથે સાથે દહીંને માખણ જોયા ને મને ગોકુળ યાદ આવ્યું. દહીં અને માખણ જોતાની સાથે રાધાજી અને ગોપીઓ યાદ આવ્યા, મારી ગાયો યાદ આવી, મને વાછડા યાદ આવ્યા. વળી રડવા લાગ્યા. ભગવાને ઉદ્ધવજીને કહ્યું કે મારી માં દેવકી છે, રડે છે, દુઃખી છે, હું જાણું છું.
હમણાં હમણાં મારી માતા પાસે જઈને કહો કે જો તમારે મને જમાડવો હોય તો મહેરબાની કરી અને મારી થાળીની અંદર દહીં અને માખણ ન પીરસે. આ હતો પ્રેમ ભગવાનનો ભક્તો માટેનો. ભક્તો તો ભગવાનને યાદ કરે, પણ ભગવાન ભક્તને યાદ કરે. એવી કોઈ પણ વસ્તુ જોતાની સાથે પોતાનો ભક્ત યાદ આવી જાય. ભજનમાં આટલી મહાનતા છે, ભજનનો આટલો મહિમા છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.